આહા, બપોરના બાર વાગ્યા તો વેરસી ડોહાને વાહણ બહાર ખખડવાનો અવાજ કેમ ના આવ્યો? મને તો જોવા જવા દે. ટપચી બપચી નહીં ગયો ને? આ બાપ દીકરો બે ટેકાઈ ગયા છે કે શું? અવાજ બવાજ નથી આવતો. એ વેરશીબા, એ વેરશીબા,
અરે હુવા દે ને.
અરે હુવાની વહુ, બપોરના બાર વાગ્યા.
અરે તાર બેન કે ચા મેલ પરો.
મારી બહેન કહું? એ વેરશીબા, મોરખો
આ તો ચોકતો રે હરખો.
તો મને ખબર જ નથી. અરે ચકલી મસ્કારા મારતી હતી મોડવે, એટલે મારાથી મસ્કારો મરાઈ ગયો. હવે આ ઉંમર નહીં તમારી મસ્કારા મારવાની. હવે તમારે મોહણીયમ જવાની ઉંમર થઈ ગઈ. આ વેવણ ચી હતી એટલે મસ્કારા આવી મારી ગઈ તમને. ઘુઘુબટી જોડવી છે હવે તો મારે તો.
પપ્પા.
કાલના છોકરા એના બાપને ઘોડે સડવા.
મારો વિડીયો કેવો લાગ્યો મિત્રો તમને? અસલ ગમો હોય તો લાઈક
શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા.